બજાર. નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. આજે આપણે આવી પહોંચ્યા છીએ મોડાસાથી નજીક સાકરિયા, સ્વયંભૂ શ્રી ભીડભંજન દેવ સાકરિયા, જેનો પુનઃ નવનિર્મિત શ્રી ભીડભંજન મંદિરનો જીર્ણોદ્ધાર તેમજ રામ દરબારનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ ત્રિદિવસીય ભવ્ય મહોત્સવ તારીખ 22, 23 અને 24 એપ્રિલ 2026ના રોજ અહીંયા રાખેલું છે. તો આપ સર્વ ભક્તોને વિનંતી છે કે આપ સૌ આ રામ દરબારની અંદર અવશ્ય પધારો. સ્વયંભૂ શ્રી ભીડભંજન દેવ સાકરિયા, તો અવશ્ય એક વખત પધારજો સાકરિયાની અંદર, જેના નિમંત્રક ભીડભંજન ગ્રામ વિકાસ ટ્રસ્ટ તથા સમસ્ત સાકરિયા ગ્રામજનો દ્વારા આ એક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. તો આપ સર્વને વિનંતી છે કે આપ તારીખ 22, 23 અને 24 એપ્રિલ 2026, ધ્યાન રાખજો, તારીખ 22, 23, 24 એપ્રિલ 2026ના દિવસે અહીંયા મંદિરનો જીર્ણોદ્ધાર તેમજ રામ દરબારનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. તો આપ સર્વને વિનંતી છે કે આપ સૌ ભક્તો સાકરિયા ભીડભંજન દેવના દર્શન કરવા માટે અવશ્ય પધારજો. જય શ્રી રામ, જય શ્રી ભીડભંજન દેવ સાકરિયા. નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. આજે આપણે આવી પહોંચ્યા છીએ સ્વયંભૂ ભીડભંજન સાકરિયા હનુમાન દાદાના પવિત્ર સ્થળ ઉપર, પવિત્ર મંદિર ઉપર, જેનું જીર્ણોદ્ધાર પૂર ઝડપે ચાલી રહ્યું છે અને ટૂંક જ સમયની અંદર આ જીર્ણોદ્ધારનું કામ એ પૂર્ણતાના આરે છે. તો આ એક કલાકૃતિથી તૈયાર કરેલું સાકરિયા સ્વયંભૂ હનુમાન દાદાનું જે મંદિર છે, તો મંદિરના મહંત પાસેથી આપણે જાણીશું. જય શ્રી રામ. આ મંદિરનો જે ઉદ્ભવ થયો એ આપની જાણ મુજબ ક્યારે થયો છે? શરૂઆત ક્યારે થઈ હશે?
શરૂઆતમાં આટલો આમનો ભાગ દેખાતો હતો, અહીંયા જંગલ હતું. આ માધુ મહારાજ કરીને એમને પૂજા ચાલુ કરી ધીરે ધીરે. પૂજા ચાલુ કરતાં કરતાં એમને સપનું આવેલું. સપનું આવ્યું કે મારો આટલો ભાગ કેમ લીધો છે? એમને કીધું ખાલી આ મહારાજ મને મોટા પછી પૂજા બનાવ્યા. આ જે મંદિર છે એમના બે છે સુતેલા ભગવાન. એક તો પ્રયાગરાજમાં છે અને આ સાકરિયામાં છે.
એટલે આવું જ સેમ મૂર્તિ એક પ્રયાગરાજની અંદર છે અને બીજી આપણે ગુજરાતની અંદર મોડાસાની નજીક સાકરિયાની અંદર છે.
અહીંયા.
આ એક લોકમાન્યતા છે કે પછી અહીંના જે સાક્ષીઓ અત્યારે છે કે જે મૂર્તિ જે વખતેની તે વખતના કોઈ સાક્ષી?
આ દાદા સાક્ષી છે.
આ દાદા સાક્ષી છે એમ. સરસ. તો આ મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એ ક્યારે યોજાવાનો છે?
22-23 એપ્રિલ, 22, 23, 24 એપ્રિલ.
જેમાં સમગ્ર ગુજરાતના એમાં મહાપ્રસાદનું આયોજન હશે ને?
2026માં. મહાપ્રસાદનું આયોજન છે. એને પહેલાં હનુમાન જયંતિ આવે છે 2 તારીખે, 2 એપ્રિલે.
હમ હમ.
એના પછી 20 દિવસ પછી આ પ્રોગ્રામ છે, 30 દિવસ.
અમે આજે મંદિરનો સમગ્ર જે ખર્ચ છે એ ખર્ચ ગ્રામજનો અને ભક્તો
ભક્તો, ગ્રામજનો અને ભક્તો બધા
આપે છે. મેનેજમેન્ટ કમિટી અહીંની જ હશે.
સાકરિયાના છે.
બરાબર. સરસ. તો આ હતા સાકરિયા મંદિરના મહંત, જેમણે સરસ મજાની માહિતી આપી.
આ જે હનુમાનજી જે સુતેલા છે, એમનો જે ભીમનો અભિમાન તોડવા માટે જે રૂપ લીધો હતો ભગવાને, હનુમાન દાદાએ, એ જગ્યા અહીંયા જ છે એમને. આ કલેશ્વરી ધામ હવે ઘણા કલેશ્વરી ધામ 30 કિલોમીટર દૂર છે.
એણે બાબા અહીંથી કલેશ્વરી 30 કિલોમીટર દૂર છે.
હા, ત્યાં એનો પ્રમાણ બી છે.
બરાબર.
એટલે આ અજ્ઞાતવાસમાં આ પાંડવો રોકાણા હતા એ વખતે.
બરાબર. અને એ વખતે હનુમાન દાદાએ જે અવતાર
હનુમાન દાદાએ જે રૂપ લીધો હતો એનો પોસડો હટાવીને શક્યા ભીમ.
હમ.
એમને ઘમંડ હતો એને કે હું મારા જેવો શક્તિશાળી કોઈ છે નહીં. તો દાદા પૂંછડું લાંબો કરીને સૂતા હતા.
મહાભારતની અંદર એક ભાગ જે આવે છે જેમાં હનુમાનજી સૂતા હોય છે અને ભીમ જ્યારે વનવાસ કરતો હોય છે ત્યારે કહે છે કે બુઝુર્ગ વાનર, તું આ તારું પૂંછડું હટાવી લે. તો એ હનુમાનજી એમ કહે છે કે તું તારામાં જો બળ હોય તો આ મારી પૂંછ તું જાતે હટાવી અને બીજી સાઈડ ઉપર મૂકી અને તારો રસ્તો માપી લે. એ વખતે હનુમાન દાદાનું પૂંછડું ઊંચું કરવા માટે જે ભીમે પ્રયત્ન કર્યો હતો, જે સમયે આ જગ્યા ઉપર હનુમાન દાદા સૂતા હતા એનું આ એક પ્રમાણ છે અને મહંતના કહેવા પ્રમાણે આ એ સ્થળ છે. તો આપ સર્વને વિનંતી છે કે સાકરિયા હનુમાન દાદાના મંદિરે અવશ્ય દર્શન કરવા માટે આવજો. તો આ હતા મહંત શ્રી સાકરિયા મંદિર. તો આપે સરસ મજાની માહિતી આપી એ બદલ આપનો આભાર. જય શ્રી રામ.
જય શ્રી રામ.
ભંજન દેવ સાકરિયાનું જીર્ણોદ્ધારનું કામ છે એ પૂર્ણતાના આરે છે. તમે જોઈ શકો છો કે સરસ મજાના શિલ્પકામથી તૈયાર કરવામાં આવેલું સાકરિયા ભીડભંજન દેવનું મંદિરનું જીર્ણોદ્ધારનું કામ પૂર્ણતાના આરે છે. તમે જોઈ શકો છો. આવું તમને બતાવીશ. સાકરિયા ભીડભંજન દેવ, સ્વયંભૂ ભીડભંજન દેવ સાકરિયા. હાલ આ કામગીરી પૂર ઝડપે ચાલી રહી છે અને તમે જોઈ શકો છો કે સરસ મજાની પથ્થરની કલાકૃતિથી તૈયાર કરવામાં આવેલો આ દરેક સ્તંભ ઉપર તમે જોઈ શકો છો કે કેટલા જીર્ણોદ્ધારથી આ એક શિલ્પકામ કરવામાં આવ્યું છે. સ્વયંભૂ ભીડભંજન દેવ સાકરિયા લગભગ પૂર્ણતાના તમે જોઈ શકો છો કે કામગીરી ઝડપથી ચાલી રહી છે. સ્વયં ભીડભંજન દેવ સાકરિયાની અંદર આ એક ક્રેનની મદદથી આ સ્તંભને ઉચકવામાં આવે છે. વિશાળ અને નાના જે પિલર જે કામ છે એ કામ કોતરી અને એને ઉપર ચડાવવામાં આવે છે. એના માટે ક્રેનની જરૂર પડતી હોય, ક્રેનની મદદથી આ શિલ્પકામ કરેલા પિલરને ઉપર ચડાવવામાં આવે છે. મંદિરના પાછળના ભાગે સરસ મજાનું એક ગાર્ડન પણ આવેલું છે. તમે જોઈ શકો છો કે મંદિરની જસ્ટ પાછળની બાજુએ સરસ મજાનો ગાર્ડન, જેમાં તમે સરસ મજાનો આનંદ લઈ શકો છો અને કુદરતી વાતાવરણ પણ તમે નિહાળી શકો છો. સાથે સાથે બાળકોને રમવા માટે અલગ અલગ પ્રકારની અહીંયા જે વસ્તુઓ છે, હિંચકા છે, લપસણી છે, એ બધું પણ અહીંયા મૂકેલું છે. સાથે જ રમત ગમતના સાધનો પણ અહીંયા મૂકેલા છે. તો અવશ્ય એક વખત પધારજો સાકરિયા ભીડભંજન. જય શ્રી રામ.